જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ નવમ સ્કંદ અધ્યાય ચૌદ. ચંદ્રવંશનું વર્ણન. બૃહસ્પતિની સ્ત્રી તારામાં ચંદ્રથી બુધની ઉત્પત્તિ. શ્રી સુખદેવજી બોલ્યા, હવે હે રાજન, ચંદ્રનો પવિત્ર વંશ તમે અહીંથી સાંભળો, જેમાં ઐલ વગેરે પવિત્ર કીર્તિવાળા રાજાઓ વર્ણવાશે. હજારો મસ્તકોવાળા પરમેશ્વર શ્રી નારાયણના નાભી સરોવરમાંથી જન્મેલા બ્રહ્માના અત્રિ ઋષિ નામે પુત્ર હતા, જે ગુણોમાં પિતા જેવા હતા. તેમના નેત્રમાંથી અમૃતમય ચંદ્ર પુત્ર થયો હતો, જેને બ્રહ્માએ બ્રાહ્મણોનો, ઔષધિઓનો તથા નક્ષત્રગણોનો પતિ બનાવ્યો છે. તે ચંદ્રે ત્રણેય જગત જીતી રાજસૂય યજ્ઞ કર્યો હતો અને ગર્વથી બૃહસ્પતિની સ્ત્રી તારાને બળાત્કારે કરી હતી. દેવોના ગુરુ બૃહસ્પતિએ વારંવાર તેની પાસે સ્ત્રીની માગણી કરી હતી, પણ તેને મદને લીધે પાછી આપી ન હતી, જેથી એ તારા માટે દેવો તથા દાનવો વચ્ચે યુદ્ધ થયું હતું. શુક્રાચાર્યે બૃહસ્પતિ ઉપરના દ્વેષને લીધે અસુરો સહિત ચંદ્રમાને પક્ષમાં લીધો હતો, ત્યારે બીજી તરફથી સર્વભૂત ગણોથી વીંટાયેલા મહાદેવજીએ પોતાના ગુરુ અંગીરાના પુત્ર બૃહસ્પતિને પક્ષમાં લીધા હતા. તેમજ ઇન્દ્ર પણ સર્વ દેવગણોની સાથે બૃહસ્પતિના પક્ષમાં ગયો હતો. એ રીતે કેવળ એક તારા માટે દેવો તથા અસુરોના નાશ થયો હતો. પછી બૃહસ્પતિએ એ વાત બ્રહ્માને જણાવી એટલે બ્રહ્માએ ચંદ્રનો તિરસ્કાર કરી તારાના તેના પતિ બૃહસ્પતિને અપાવી હતી. બૃહસ્પતિએ તારાને ગર્ભવતી જાણી એટલે તેને કહ્યું, ઓ દુષ્ટ, ઓ દુષ્ટ બુદ્ધિશાળી, બીજા પુરુષોએ સ્થાપેલા ગર્ભને મારા ક્ષેત્રમાંથી તું જલ્દી છોડી દે. ઓ સતી, મને સંતાનની ઈચ્છા છે, તેથી હું તને સ્ત્રીને ભસ્મ કરતો નથી. તે સાંભળી શરમાયેલી તારાએ સુવર્ણ સમાન કાંતિવાળા કુમારનો ગર્ભમાંથી ત્યાગ કર્યો. એટલે એ તેજસ્વી કુમારને જોઈ બૃહસ્પતિ તથા ચંદ્ર બંનેએ કુમારને લેવાની ઈચ્છા કરી. ત્યારે તેઓ બંને પરસ્પર ઉચ્ચ સ્વરે વિવાદ કરવા લાગ્યા, આ પુત્ર મારો છે, તારો નથી. પછી ઋષિઓએ તથા દેવોએ તારાને પૂછ્યું, આ પુત્ર તે કોનાથી ઉત્પન્ન કર્યો છે? પણ તારા શરમાઈ જઈ કંઈ બોલી જ નથી. એ વેળા માતાની ખોટી શરમથી કોપેલા કુમારે માતાને કહ્યું, ઓ દુરાચારિણી, તું કેમ બોલતી નથી? તારું પાપ ઝટ મને કહી દે. પછી બ્રહ્માએ તેને એકાંતમાં લાવી શાંત પાડતા પૂછ્યું, ત્યારે તેણે ધીમેથી કહ્યું, આ પુત્ર ચંદ્રનો છે. એટલે ચંદ્ર તે બાળકને લઈ ગયો.
હે રાજા, બ્રહ્માએ બાળકની બુદ્ધિ ગંભીર હોવાથી તેનું બુધ નામ પાડ્યું અને ચંદ્ર પણ તે પુત્રથી આનંદ પામ્યો. એ બુધથી ઈલા નામની સ્ત્રીમાં પદુરવા નામે પુત્ર જન્મ્યો હતો, જેનું વર્ણન પહેલાં અપાયું છે. તે પદુરવાના ગુણ, રૂપ, ઉદારતા, શીલ, ધર્મ તથા પરાક્રમનો નારદજી ઇન્દ્રની સભામાં ગાતા હતા. તે સાંભળી દેવી ઉર્વશી કામના બાણોથી પીડાઈ તેની પાસે ગઈ હતી. ઉર્વશી દેવી હોવાથી એમને એમ મનુષ્ય પાસે જઈ શકે નહીં, પણ મિત્રાવરુણના શાપથી મનુષ્યલોક પામી પુરુષ શ્રેષ્ઠ પદુરવાને કામદેવ સમાન રૂપવાળો સાંભળી તેની પાસે ગઈ હતી. તે સુંદરી ધીરજ ધરી પદુરવા પાસે ઊભી રહી એટલે તેને જોઈ રાજા હર્ષથી પ્રફુલ્લ નેત્રવાળો થઈ ગયો. તેણે રોમાંચિત થઈ એ દેવીને મધુર વાણીથી કહ્યું. રાજા પરુરવાએ કહ્યું, હે સુંદર નિતંબવાળી, તું ભલે આવી, અમે તારું શું કામ કરીએ? તું મારી સાથે ક્રીડા કર, આપણે બંનેને ઘણા વર્ષો સુધી આનંદ થશે. ઉર્વશી બોલી, હે સુંદર પુરુષ, કઈ સ્ત્રીનું મન અને દ્રષ્ટિ તમારામાં આસક્ત ન થાય? કારણ કે તમારી સાથે રમવાની ઈચ્છા તમારી છાતીને ભેટીને કોઈ પણ સ્ત્રીનું મન તેમજ દ્રષ્ટિ ખસે જ નહીં. હે માન આપનારા રાજા, આવી શરતે હું તમારી સાથે રહેવા માગું છું. મારા આ બે ઘેટાનું મારી થાપણ તરીકે તમે રક્ષણ કરો. જ્યાં સુધી તમે આ ઘેટાનું રક્ષણ કરો ત્યાં સુધી હું તમારી સાથે રહીશ. તમે માનશો કે હું દેવી થઈ તમારી સાથે કેમ રહીશ? કારણ કે જે પુરુષ વખાણવા યોગ્ય હોય તે જ સ્ત્રીઓને વર હોઈ શકે છે. હે વીર, ઘી મારું ભોજન રહેશે અને મૈથુનમાં સમય સિવાય બીજા સમયે હું તમને વસ્ત્રહીન જોઈ શકીશ નહીં. તે સાંભળી મોટા મનવાળા પદુરવાએ બહુ સારું એમ કહી તેનું વચન કબૂલ કર્યું અને કહ્યું, અહો અતિ અદ્ભુત સ્વરૂપ, અહો આશ્ચર્યજનક ભાવ, આ મારી ચેષ્ટા મનુષ્ય લોકને મોહ ઉપજાવનાર છે. તું દેવી છે છતાં પોતાની મેળે અહીં આવી છે, તો કયો મનુષ્ય તને ન સેવે? એમ કહી તે પુરુષ શ્રેષ્ઠ તથા યોગ્ય રીતે રમાડતી તે તે ઉર્વશી સાથે ચૈતરથ વેગે દેવોના રમવાના સ્થાનોમાં ઈચ્છા અનુસાર રમવા લાગ્યા, જેની સુગંધ કમળના કેસરા જેવી હતી. એવી તે દેવતાએ સ્ત્રી સાથે રમતો પુરુરવા તેના મુખની સુગંધથી ખેંચાઈને ઘણા સમય સુધી આનંદ કરવા લાગ્યો. બીજી તરફ ઇન્દ્રે સ્વર્ગમાં ઉર્વશીને જોઈ નહીં ત્યારે તેણે ગંધર્વોને આજ્ઞા કરી, ઉર્વશી વિનાની મારી આ સભા બરાબર શોભતી નથી, માટે જાઓ તેને લઈ આવો. તે સાંભળી ગંધર્વો મધ્યરાત્રિએ સમયે અંધારું થયું એટલે ઉર્વશીએ રાજાને થાપણ તરીકે સોંપેલા બંને ઘેટાઓ હરી જવા લાગ્યા. એ વખતે દેવી ઉર્વશી હરણ કરતા એ પુત્ર જેવા ઘેટાઓની બૂમ સાંભળી બોલી ઉઠી, હાય, પોતાને વીર માનતા આ નપુંસક દુષ્ટ પતિએ મારો નાશ કર્યો છે. જેના વિશ્વાસથી હું નાશ પામી છું અને ચારો લોક મારા સંતાનો લઈ ગયા છે. જે દિવસે પુરુષ જેવો છે પણ રાત્રે સ્ત્રીની પેઠે ભયભીત થઈ સૂઈ રહે છે, એમ હાથીને અંકુશથી જેમ વીંધી નાખે તેમ રાજાને તેણે વાક્યબાણોથી વીંધી નાખ્યો. એટલે ક્રોધથી હાથમાં તલવાર લઈ નગ્ન અવસ્થામાં જ તે ચારો લોક તરફ ખસી ગયો. તે વેળા ગંધર્વોએ બંને ઘેટાઓને છોડી અત્યંત પ્રકાશમાન થઈને ત્યાં અજવાળું કર્યું, જેથી ઉર્વશીએ ઘેટાઓને લઈ આવતા પતિને નગ્ન સ્વરૂપે જોયો એટલે ઠરાવ પ્રમાણે ત્યાંથી તે નાસી ગઈ. પરુરવા પણ શયનમાં ઉર્વશીને નહીં જોતા વિહ્વળ બની શોક કરવા લાગ્યો અને ઉર્વશીમાં જ મનવાળો હોવાથી જાણે મનરહિત હોય તેમ ઉન્મત્તની પેઠે પૃથ્વી પર ભટકવા લાગ્યો. એક સમયે કુરુક્ષેત્રમાં સરસ્વતીના કિનારે ઉર્વશીને તથા હર્ષયુક્ત મુખવાળી તેની પાંચ સખીઓને જોઈ પરુરવાએ આવું સુંદર વચન કહ્યું. ઓ સ્ત્રી, ઊભી રહે, ઊભી રહે. આ ભયંકર સ્ત્રી હજી શાંત કર્યા વિના મને તું તજવાને યોગ્ય નથી. આવ, આપણે વાતો કરીએ. આ દેવી સુંદર શરીરને આટલે દૂર સુધી તું આકર્ષી લાવી છે, પણ આ શરીર જો તારી કૃપાનું પાત્ર નહીં થાય તે હવે અહીં પડી જશે અને વરુઓ તથા ગીધડા તેને ખાઈ જશે. ઉર્વશી બોલી, તમે મરશો નહીં, તમે પુરુષ છે માટે ધીરજ રાખો. આ વરુઓ તમને ન ખાઈ જાવ, અર્થાત ઇન્દ્રિયોને આધીન થાવમાં. સ્ત્રીઓને મિત્રતા જેવું કદી હોતું નથી, કારણ કે વરુઓના હૃદયની પેઠે સ્ત્રીઓનું હૃદય પણ ક્રૂર હોય છે. સ્ત્રીઓ નિર્દય, ક્રૂર, ક્ષમા વિનાની અને પોતાના સુખને માટે સાહસ કરનારી હોય છે. તેઓ થોડા કાર્ય માટે પણ વિશ્વાસુ પતિને કે ભાઈને પણ મારી નાખે છે. વળી તેના અજ્ઞાનીઓ પણ ખોટો વિશ્વાસ બેસાડી અંદરનો સ્નેહ તજે છે, નવાનવાને ઈચ્છે છે, ગમે તે પુરુષ સાથે વ્યભિચાર કરે છે ને પોતાની ઈચ્છા અનુસાર વર્તે છે. હે રાજન, પ્રત્યેક વર્ષના અંતે એક રાત્રિ હું તમારી સાથે વસીશ અને મારાથી બીજા સંતાનો તમને પ્રાપ્ત થશે. પછી તે પુરુરવા રાજા, તમને બીજા સંતાનો પણ થશે એવા તેના વચન ઉપરથી ઉર્વશીને સગર્ભા જાણી પોતાના નગરમાં ગયો અને એક વર્ષના અંતે વીરપુત્રની માતા બનેલી ઉર્વશીને મળી એક રાત્રિ તેની સાથે આનંદપૂર્વક રહ્યો. પછી વિરહને લીધે આતુર બની રાંક થયેલા પરુરવાને ઉર્વશીને કહ્યું.
તમે આ ગંધર્વોને સ્તુતિ વગેરેથી પ્રસન્ન કરો, મને તેઓ તમને આપશે. ત્યારે હે રાજા, પુરુરવાએ ગંધર્વોની સ્તુતિ કરી એટલે તેઓએ પ્રસન્ન થઈ તેને અગ્નિની એક થાળી અગ્નિ સ્થાપન કરવાનું પાત્ર આપી પુરુરવા તે અગ્નિની થાળીને ઉર્વશીને માનતો વનમાં ફરવા લાગ્યો. પણ છેવટે તેણે જાણ્યું કે આ ઉર્વશી નથી પરંતુ અગ્નિની થાળી છે, એટલે અગ્નિની થાળીને વનમાં છોડી તે ઘેર ગયો. એમ કરતાં ત્રેતાયુગનો સમય આવ્યો ત્યારે રાત્રે ધ્યાન કરતા તેના મનમાં કર્મનો બોધ કરનાર ત્રણ વેદો પ્રગટ થયા. પછી વનમાં જ્યાં પેલી થાળી મૂકી હતી ત્યાં જઈને તેને ખીજડીના ઝાડમાં પીપળાને ઉગેલો જોઈ તે પીપળમાંથી બે અરણી બનાવી ઉર્વશીના લોકમાં જવાની ઈચ્છાથી મંત્રથી ઉર્વશીનું ધ્યાન કરી નીચેની અરણીને ઉર્વશી માની ઉપરની અરણી પોતે છે એમ માની બંને અરણીની વચ્ચે રહેલા લાકડાને પુત્ર માન્યો. પછી તે મંથનથી જાતવેદા નામનો અગ્નિ પ્રગટ થયો એટલે તેને વેદ વિદ્યાથી સંસ્કાર કરીને આહવનીય, ગાર્હપત્ય ને દક્ષિણાગ્નિ એમ ત્રણ પ્રકારે થયેલા અગ્નિને પુરુરવાને પુત્ર માન્યો અને ઉર્વશીના લોકમાં જવાની ઈચ્છાથી તે અગ્નિ વડે સર્વદેવમય યજ્ઞપતિ શ્રી હરિ ભગવાનનું તેણે યજન કર્યું. પ્રથમ સર્વ વાણીમય કેવળ ઓમકાર જ વેદરૂપ હતો, નારાયણ જ દેવરૂપે હતા, બીજો દેવ ન હતો અને અગ્નિ પણ લૌકિક એક જ હતો ને વર્ણ કેવળ એક જ હંસ નામનો હતો. પછી તે રાજા ત્રેતાયુગના આરંભના પદુરવાથી માંડીને જ ત્રણ વેદો થયા. એ પુરુરવા રાજાએ અગ્નિને પુત્ર રૂપે સ્વીકારી ગંધર્વ લોક પ્રાપ્ત કર્યો હતો. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ નવમ સ્કંદ અધ્યાય ચૌદ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.